નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું આપનો Dilip Thakor. MURLIDHAR DAIRY FARM YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, ખેડૂતો માટે ગુજરાત સરકારે જે બજેટની અંદર જે જાહેરાત કરી છે, કાલે બજેટ રજૂ થયું બે હજાર પચીસ છવ્વીસ માટે ગુજરાત સરકારનું, એની અંદર ખેડૂતો માટે જે જોગવાઈ કરી છે એના વિશે આ વિડીયોની અંદર હું માહિતી આપીશ. દોસ્તો, સૌપ્રથમ કિસાન સૂર્યોદય યોજના, આ યોજના અગાઉથી ચાલુ જ છે, પરંતુ એની અંદર જે અમુક વિસ્તાર બાકી રહી ગયા છે એ વિસ્તારની અંદર કિસાન સૂર્યોદય યોજના અંતર્ગત ખેડૂતોને દિવસે વીજળી મળી રહે તે બાબતે ગુજરાત સરકારે આ યોજનાની અંદર ફાળવણી કરી છે. હાલની તારીખમાં સરકારનું કહેવું એવું છે કે કુલ સત્તાણું ટકા ગ્રામ્ય વિસ્તારોની અંદર ખેડૂતોને વીજળી દિવસે મળી રહી છે, માત્ર ત્રણ ટકા જે બાકી છે એમને દિવસે વીજળી મળે એ પ્રમાણેના પ્રયાસો કરવામાં આવશે. બીજો જ એ મુદ્દો ખેડૂતો માટે છે કે કિસાન ક્રેડિટ કાર્ડ જે કેન્દ્ર સરકારના બજેટની અંદર ત્રણ લાખ મર્યાદા વધારી અને પાંચ લાખ કરવામાં આવી, એની અંદર એવું દર્શાવવામાં આવ્યું હતું કે ઝીરો ટકા વ્યાજ. ઝીરો ટકા વ્યાજ ત્યારે થાય જ્યારે ત્રણ ટકા કેન્દ્ર સરકાર અને ચાર ટકા રાજ્ય સરકાર વ્યાજ ચૂકવે ત્યારે. તો આ સાલ અગાઉથી જ રાજ્ય સરકારે ચાર ટકા વ્યાજની સહાયની જાહેરાત પહેલેથી કરી દીધી છે અને કેન્દ્ર સરકાર તો ઓલરેડી આપે જ છે. એટલે દોસ્તો, ઝીરો ટકા જે વ્યાજ સહાયની વાત છે એ પુરવાર થશે અને જે ત્રણ લાખની જે મર્યાદા વધી વધારી અને પાંચ લાખ કરી છે એની અંદર રાજ્ય સરકાર પણ યોગદાન આપશે. બીજો મુદ્દો છે ખેડૂતો માટે જે ટ્રેક્ટર ખરીદી માટે અત્યાર સુધીમાં જે પંચોતેર હજારની સહાય સબસિડી મળવાપાત્ર હતી તે વધારીને હવે એક લાખ રૂપિયા કરવામાં આવી છે. સાથે સાથે અન્ય ઓજારો જે ખેતીને લગતા મિની ટ્રેક્ટર છે કે અન્ય કોઈ યાંત્રિક ટ્રેક્ટર સાથે જોડાણ બીજા કોઈ રોટોવેટર છે, કલ્ટિવેટર છે, તમામની અંદર સહાયની જાહેરાત કરી છે. બીજું કે આને અગાઉ પણ મેં વીડિયો બનાવ્યો હતો કે ફેન્સિંગ વાડ, જે ખેતરની ફરતે ફેન્સિંગ વાડ લગાવવામાં આવે છે એ અત્યારે યોજના ચાલુ જ છે. ઓનલાઈન ફોર્મ મંગાવવામાં આવેલા હતા સાત દિવસની અંદર, એ મારા ખ્યાલથી તારીખ પૂરી થઈ છે, પરંતુ એની અંદર ગુજરાત સરકારે પાંચસો કરોડની જાહેરાત કરી છે. તો આ સાલની અંદર જે એનો લક્ષ્યાંક છે એ પૂર્ણ થશે. ત્યારબાદ સરકારે સહકારી મંડળીઓને પણ પ્રોત્સાહન આપવાની જાહેરાત કરી છે. સહકારી મંડળીઓ જો સક્ષમ હશે તો ખેડૂતોને સીધો ફાયદો થવાનો છે એ આપણને દેખીતું છે. બીજી વાત કરવામાં આવી છે બે લાખ માછીમારોને યાંત્રિક બોટ, એટલે જે ડીઝલ એન્જિનથી ચાલતી બોટો હોય એ બોટોની સહાય ની જાહેરાત સરકારે કરેલી છે. એટલે દોસ્તો, આ સાલ ખેડૂતો માટે સરકારે જે જાહેરાત કરી છે એની અંદર લાભ દેખાઈ રહ્યો છે. અને મારો વીડિયો જો ગમે તો લાઈક અને શેર અવશ્ય કરજો. દોસ્તો, સરકારની હાલ બજેટ સત્ર જે ચાલુ છે એની અંદર નવી કોઈ યોજના આવશે તો એ વીડિયો બનાવીને આપની સમક્ષ ચોક્કસ રજૂ કરીશ. બરાબર? ઓકે, વધુ કઈ માહિતી છે તો આવતા વિડીયોની અંદર જણાવીશ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.